તો કેમ છો? મજામાં જ હશે તેમ બધાય. જય જય ગરવી ગુજરાત. તો મિત્રો, જો આ મારા કબૂતર છે અને હું 2017થી કબૂતર પાળું છું ને અહીંયા કબૂતર રાખું છું. ને જેવી રીતે હું પહેલાં સામે કબૂતર રાખતો, જો પતરા છે એની પેઢીયું છે એના નીચે પેટીયું બાંધીને રાખતો, પણ એક દિવસ મીંદડું આવી ગયું તો બે ત્રણ જોડી મારી નાખી, તો પછી બહુ દુઃખ થયું. પછી મેં અહીંયા કબૂતર રાખ્યા અને અહીંયા હું કમસે કમ 4-5 વર્ષથી અહીંયા રાખું છું. તો મસ્ત કબૂતર છે બધાય, સારા દેખાવમાં અને બહુ નર મારી પાસે જ્યાદા વધારે છે અત્યારે. તો કોઈ ભાઈને નર જોતા હોય તો કોમેન્ટ કરજો. આપણે પીઠે વધારે નર હોવાથી ગમે એને આપણે દઈ શકીએ. મારો એવો કોઈ ખાસ વિચાર નહોતો કે મારે કબૂતર પાળવા, પણ મારા દોસ્તારની નામે એક દી કબૂતર જોયા તો એવું લાગ્યું કે કબૂતર પાળવા જોઈએ. અને પછી મેં મારા દોસ્તારની અહીંથી એક કબૂતરના બચ્ચાને જોટો લાવ્યો અને એમાં મને પછી રુચિ લાગી, પછી મેં કબૂતર પાળ્યા. ને પછી તો બાપા બહુ ઘરની ગાળું ખાધી ને કબૂતર વેચાતા બહુ લીધા ને પછી દોસ્તાર સાથે આખો આખો દિવસ કબૂતર ગોતતા ને આવું બધું લાઈફમાં હાલા કરે. પણ તમે વીડિયો જોજો, જો તમને પસંદ આવે તો આવી રીતે રાખવા પડે, કારણ કે મીંદડા ન આવલા મારી કે હું ખોટા કબૂતર પાળતા હોય એ ભાઈઓને ખબર જ હોય, મીંદડું કબૂતર મારી નાખે અથવા કાગડા છે, બાજ છે, એ બધા કબૂતરના ઈંડા બસા આ તે બધું વીખી નાખતા હોય, તો આવી રીતે રાખવા પડે આપણે. આ જે કોફી કલરની ઘૂઘી છે એના ખાલી મોજા જો તમે નીચે એના પગમાં છે ને, આ મારા દોસ્તારોએ મને આપ્યા હતા કબૂતર, એ કાઢી નાખતો હતો તો મેં પછી લઈ લીધા હતા, કારણ કે કોરોના ટાઈમમાં મારી પર કબૂતર હાવ ઓછા થઈ ગયા હતા, બે ખાલી નરસ હતા. અત્યારે મારી પીઠે છે પાંચક જોડી જેવા. જો છે બધા ઈંડા બચ્ચા છે એટલે અંદર બેઠા છે. સીડી નથી ને કે ઉપર ચડીને દેખાડે, પણ તમારા માટે કાંક તો કરીશ. રૂકો, અહીંથી આપણે કબૂતરનો વ્યૂ જોઈએ ઉપરથી. ફોન હમણાં જ લીધો છે, પડી ગયો તો ઘરના. જો આ ઈંડો મિકાસ ઘૂઘી માદાઈ જો છે ને. ને આ મારા ઘરનું નાનકડું વ્યૂ છે, બાવળ છે, નારિયેલું છે ને આપણા પતરાવાળા ધાબાવાળા ઘર છે. વરસાદનો માહોલ છે. અહીંયા જંગલી કબૂતર આવતા જ હોય એટલે એનાથી કબૂતરને બસાવવા પડે, કારણ કે પેટીમાં ગળી ને પછી ભાંગતોડ કરે.